તો 6 ટીમ વચ્ચે શરૂ થઈ ચૂકી છે પ્લેઓફની લડાઈ. 4 ટીમોની હવે લગભગ નક્કી છે આઈપીએલ સિઝન 17ની વિદાય. જી હા મિત્રો, કારણ કે પોઈન્ટ્સ ટેબલમાં અત્યારથી જ ખલબલી મચી ગઈ છે. અડધી આઈપીએલ પણ નથી થઈ, પરંતુ પોઈન્ટ્સ ટેબલ બહુ જ દિલચસ્પ થઈ ગયું છે. હવે લગભગ સામે આવી રહ્યું છે કે 4 ટીમો પ્લેઓફથી બહાર થઈ શકે છે, કારણ કે તેમનું પ્રદર્શન એટલું કંઈ ખાસ નથી. તો હમણાં સુધી પોઈન્ટ્સ ટેબલ શું કહે છે અને કોની તકો સૌથી વધુ છે પ્લેઓફમાં જવા દેખાઈ રહી છે તે તમને જણાવીએ. કારણ કે 6 ટીમો વચ્ચે હવે લડાઈ શરૂ થઈ ચૂકી છે. આ લડાઈ કઈ કઈ ટીમો વચ્ચે છે? સૌપ્રથમ રાજસ્થાન રોયલ્સ સૌથી પહેલા આવે છે, કેમ કે તેમણે 4 મેચ રમી છે, 4માંથી 4 મેચ જીતી છે, 8 અંક છે. નંબર 2 પર છે કેકેઆરની ટીમ, 4 મેચ રમ્યા છે અને 6 અંક હમણાં થઈ ચૂક્યા છે. લખનૌના 6 અંક છે 4 મેચમાં, એટલે કે એક જ મેચ હારી છે. સીએસકે ટોપ 4માં બની છે, 6 અંક છે 5 મેચમાં. હવે પાંચમી ટીમ જુઓ તો એસઆરએચની ટીમમાં 6 અંકોની સાથે 5 મેચમાં. હવે અહીંયાથી કેમ પ્લેઓફની શરૂઆત થઈ ગઈ આ જુઓ, 8 અંક રાજસ્થાન રોયલ્સના થઈ ચૂક્યા છે. પ્લેઓફમાં ક્વોલિફાય કરવા માટે 14 અંકની જરૂર હોય છે. હવે રાજસ્થાન રોયલ્સ માત્ર 3 મુકાબલા જીતવાના છે, તે ક્વોલિફાય કરી જશે અને આનાથી વધારે મુકાબલા પણ જીતે તો પણ તે ટીમ આરામથી પ્લેઓફમાં પહોંચી શકે છે. હમણાં સુધી 4 મુકાબલા થયા છે, 10 મુકાબલા હજી પણ રાજસ્થાન રોયલ્સના બાકી છે. અને કહે છે કે હંમેશા આઈપીએલની શરૂઆતમાં મેચ જીતે તો અંતમાં પ્લેઓફની રેસમાં તેમના માટે સરળ થઈ જાય છે. તો રાજસ્થાને તેમની રેસ સરળ કરી રાખી છે, 10 મુકાબલા બચ્યા છે અને તે આમાં 4 મુકાબલા જીતી જશે તો પણ તે પ્લેઓફમાં પહોંચી જશે. કેકેઆરે 6 અંક હાંસિલ કર્યા છે, તેમની પણ હજી 10 મેચ બાકી છે અને અહીંથી શાયદ 5 મેચ જીતી જાય આરામથી તે પણ પ્લેઓફમાં પહોંચી શકે છે. લખનૌની પાસે પણ 10 મેચ છે. આ દ્રશ્ય બેસે છે કે તમે 5 મેચ જીતી જાઓ યા 6 મેચ જીતી જાઓ તો આરામથી પહોંચી જશે. સીએસકેની 5 મેચ થઈ ચૂકી છે, 9 મેચ બાકી છે, 6 અંક છે, તેમને પણ 4થી યા 5 મેચ જીતવી પડશે, તે સરળતાથી પ્લેઓફમાં જઈ શકે છે. પરંતુ મેચ જીતશે તો સારી એવી પોઝિશનમાં રહેશે. તો 14 અંક જોઈતા હોય છે. ક્યારેક એવું દેખવામાં આવે છે કે આનાથી ઓછા અંકમાં પણ ટીમો ક્વોલિફાય થાય છે, પરંતુ એસઆરએચ પણ આ રેસમાં છે અને આ બધાને થોડી જ મેચો જીતવાની છે, તેમની પ્લેઓફમાં જગ્યા લગભગ નક્કી કરી લેશે. આ 5 ટીમો જે છે, જેમાં રાજસ્થાન થઈ ગઈ, કેકેઆર થઈ ગઈ, સીએસકે છે, એસઆરએચ છે, એલએસજી છે, આ બધી ટીમો જે છે એ પ્લેઓફની ઘણી નજીક પહોંચી ગઈ છે. આના સિવાય બાકીની નીચેની ટીમોની વાત કરીએ તો એટલે કે નીચેની 5 ટીમની, તો અહીંયા પંજાબ કિંગ્સ પણ હમણાં રેસમાં તેમની જગ્યા બનાવી રાખી છે. પંજાબની વાત કરીએ તો 5 મેચમાં 4 અંક છે, ઠીક છે. ગુજરાતના 5 મેચમાં 4 અંક છે, મુંબઈના 2 જ અંક છે, આરસીબીના 2 અંક છે અને ડીસીના પણ 2 અંક છે. એકંદરે દેખવા જઈએ તો બોટમ 5થી પંજાબની ટીમ જે છે તે હમણાં પણ રેસમાં બનેલી છે, કારણ કે 5 મેચ થઈ છે, 4 અંક છે. પરંતુ જીટીનું હાલ એટલે ખરાબ છે કેમ કે તે લગાતાર મેચ હારી રહી છે. તો અહીંયા કહી શકીએ છીએ જીટી, મુંબઈ, આરસીબી, ડીસી જે મોટી ટીમો છે ને, આમના માટે પ્લેઓફની રેસ જે છે તે લગભગ ખતમ થઈ રહી છે, કારણ કે લગાતાર આવી રીતે આ ટીમો હારશે તો પ્લેઓફમાં જવું આમનું મુશ્કેલ થઈ જશે અને થઈ શકે છે કે પ્લેઓફમાં ટીમ તમને જતી નજર ના આવે. તો હવે 6 ટીમોની વચ્ચે એક સારી એવી રેસ ચાલી રહી છે અને 4 ટીમો જે છે તે સંઘર્ષ કરી રહી છે અને હજી આઈપીએલ બાકી છે, હજી અડધી આઈપીએલ પણ નથી થઈ, પણ આ ચારનું પ્લેઓફમાં પહોંચવું થોડું મુશ્કેલ દેખાઈ રહ્યું છે.